તો અનેક કિસ્સાઓ થયા છે. એ આપની કચેરી અમે રજૂઆત કરેલી છે. હવે ત્યાંની જે જમીન છે, જમીનનો હજી કોઈ ફાઇનલ નથી થયું. એમાં કદાચ ફોરેસ્ટને સરકારશ્રી આપ્યું હોય તો અમને કોઈ જાતનો એમાં વાંધો નથી. અંધૌ મોજે ગામની બાજુમાં જે સીમાડાની જમીન છે, જે ચરિયાણ છે, ઘણા વર્ષોથી ચરિયાણ છે અને લગભગ વીસથી પચીસ વર્ષ પહેલાં એ જ હદની અંદર એક તળાવ પંચાયતનું બનાવવામાં આવે છે. આજથી લોકો બાર મહિના પહેલે એ લોકોએ એ તળાવનું પાણી પણ ઢોરવાળાને યા જાનવરોને પીવાની મનાઈ કરેલી હતી. ત્યારે આપ સાહેબને અમે રજૂઆત કરી, એ દિવસથી લગભગ હવે એનો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે. એવી અમારે પહેલે રજૂઆત કરી. હવે શું થાય છે સાહેબ, ફોરેસ્ટની જમીન સરકારશ્રી યા કલેક્ટર સાહેબને નિયમ મુજબ આપવામાં અમારે ગામવાળાને કોઈ વાંધો નથી. જેટલી જમીન મળે છે એની અંદરથી એની ફેન્સિંગ અથવા બાઉન્ડ્રી યા સેફ્ટી એ એ લોકોની જવાબદારીમાં આવે છે. હવે જ્યારે ગાયો કે ભેંસો અંદર જાય છે, એ તો મોટી ખાઈ છે, એની અંદર પડે છે. કાલે લગભગ હાજીપુર સાઈડ યા ઢોરા સાઈડ કંઈ પંદર ભેંસો ખાઈમાં પડીને મરી ગયા છે. તો અવારનવાર બનાવ બને છે બની વિસ્તારની અંદર. હમણાં હાલમાં સાહેબ પાંત્રીસ કે ત્રીસ ભેંસો અંદર ઘૂસી ગયેલી છે. પછી એ લોકોએ ત્યાં ને ત્યાં બાંધી નાખી. પછી એક ભેંસના એ લોકોએ પાંત્રીસ હજારના લેખે કાંઈક ત્રીસથી પાંત્રીસ હજાર રૂપિયા રોકડવાનું એ લોકોએ કહ્યું કે પાંત્રીસ હજાર રૂપિયા લઈ જાઓ, તમારી ભેંસો લઈ જાઓ. તેમ છતાં કોઈ જાતની રસીદ સાહેબ આપી જ નથી.
એટલે આની રસીદ આપી પૈસા?
એ સત્તાજી છે એ પંચાયતની અંદર આવા કરવામાં આવે છે. જે સાહેબ અવારનવાર ધાક ધમકીઓ છે કે એવી ઘણી.